હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો ભાઈ સવારના વાગી ગયા છે નવ અને આજે આપણે કરી દીધું છે સાતી ચાલુ. કાલ જો આટલી દાંતી હાઈકી, થોડીક આ સાઈડ આવી ગઈ, માં એક ઉથલ આમાં વૈરા અને આજે આ ચાલુ કરી દીધું હે. અને બાજરો તો જોઈ ગયો. અને ભાઈ ચાહમાં કોઈ દાંત ના કાઢતા, હારમાં વાકી ચૂકે, કારણ કે ચાહ પડ્યા નતા અને વરસાદ આવી ગયો. એક ગોલાઈ એક ને બે ગોલાઈ પડી, બાકી એમનેમ નાખ્યા હતા. મેં વાવી દીધું વાવણું, ચાહ બહાર નખાણા નતા, ડાયરેક્ટ હોટાઈટર હકાઈ અને દાંતી મારી અને બીજે દિવસે રૂંઢે તો વરસાદ આવી ગયો હતો, એટલે ચાલુ કરી દીધું હે. અને બાજરો જો બોરીનો ઉગી પડ્યો, ખડ નથી, બાજરો છે. ને અવાર આપણે વાવી હે જીવીસ માંડવી, તો મસ્ત બધી ઉગી તો ગઈ હે, સારું હે. પણ ચા થોડાક વાંકા ચૂકા હે, કારણ કે ચા નખાણા નતા, ડાયરેક્ટ વાવણું કર્યું. જો અહીંથી મારું હે, કવડી ગોલાઈ મારી, કંઈક આવી રીતના નખાણા તો ભાઈ સીધે સીધું વાવણું ડાયરેક્ટ કર્યું હોય ને, અહીંથી પછી હરખું નિશાન આવી ગયું. તો ક્યાંથી ખબર? અહીંથી અહીંથી બહુ મેં ગોલાઈ મારી છે. અહીંયા સીધું પકડ્યું, અહીંથી સીધા પડ્યા છે. અતિશય એટલા સીધા એ નથી, થોડા ઘણા માંડવી મસ્ત ઉગી ગઈ છે. અને પહેલાં આપણે રીમાની આયકા બેન તો એ હાયલા નહીં, કારણ કે દાઠા ને થળિયા ને બહુ નડતા હતા, બહુ ઉપાડા ભરાતા હતા અને ત્રાહું ખેંચી જતું હતું. એટલે એને પાછું આપણે આ દાંતી ચાલુ કરી છે. પહેલાં દાંતી હાંકી જાય ને એટલે હરખું હાલે, ભરાય નહીં ખોટું. અને ઓલું થોડુંક આગળ હાલે ને તો ભરાઈ જાય, થોડુંક આગળ હાલે ને તો ભરાઈ જતું હતું. તો પછી કાલ આ દાંતીનું આપણે ફિટિંગ સાંજે કર્યું અને લીધી હતી, કાલ લઈ આવ્યા અને પછી ફિટિંગ કરી અને ચાલુ કરી. એક ઉથલ કરીને તો મસ્ત હાલતું હતું. એટલે કાલ આજ સવારે અત્યારે ચાલુ કરવું છે. અને આપણે આ નવો જુગાડ દેશી હાથીનો, જે પરવા જૂનું હતું પાડોશીનું, તો અવાર આપણે આનો ખર્ચો કરી નાખ્યો નવો, કંઈક આવું બનાવ્યું છે. અને આ હાથી છે ને બહુ મસ્ત હાલે છે. ઓલું જે લોઢિયો આખો હેરંગ આવે છે ને એનું હાલતું જ નથી, ગમે એટલા વાહે ટીંગાઈ જાય ને તો સાઈડમાં જ ખેંચી નાખે અને બધી માંડવી ઉપાડી લે. એક એક સાઈડ ખેંચે ને એટલે ચાર ત્રણ આયરું હોય કે ચાર આયરું બધી ભેગી ઉપાડી લે, એટલે એ હાલતું જ નહોતું. પરવા અમે એ હાથી આખ્યું હતું દેશી અને અવાર બનાવ્યું હે, પરવા બીજાનું હતું, અવાર બનાવ્યું હે. અને પહેલાં બનાવી અને ચાલુ કર્યું તો એમાંય રીમાની આયલા ને બેલો, તો પછી ડાયરેક્ટ દાંતી આજે સાંજે ફિટ કરીને અત્યારે દાંતી હાંકવાની હે. તો જો આમાં મસ્ત દાંતી હાલી ગઈ છે, એક ઉથલ ઉથલ વૈરા હે.
અને જો રીમા હાયકા ને એ આવી રીતના ઢળા થતા હતા. અને આ આકે છે જો ડાયરેક્ટ ઓલું હાથી, એમાં જો સાઈડમાં ટીંગાતા જાય, એક સાઈડ ઉપાડો ડાયરેક્ટ ભરાઈ જાય છે. જોઈ ભરાઈ ગયો, થોડો કાલા ભરાઈ જાય, થોડો કાલા નાલા ભરાઈ જાય છે. અને એક સાઈડ એટલું ખેંચે ને કે તમે ટીંગાઈ રહ્યો ને તોય હે ને આયરું ચારે ત્રણ હોય કે ચાર હોય બધી ભેગી ઉપાડી જ લે. એટલે પરવા અમને બહુ કાહી કરાવી હતી, એટલે અવાર તો પહેલાં જ અમે બનાવી લીધું એ હાથી. અને આમાં આટલા થળિયા વીણ્યા ને તો કેટલા થળિયા નીકળ્યા ને કે વાત જવા દે, તરત ભરાઈ જાય છે. એટલો કંટાળો લેવરાવે છે, પણ દાંતી આંકી નાખે ને એટલે મસ્ત આડવરું બધું થઈ જાય હે, એટલે અસલ હાલી જાય. હે લ્યો મારી ગોલાઈ. બસ માંડવી મસ્ત હોઈ ગઈ હે, જીવીસ માંડવી હે. અવાર બીટી બત્રી અવાર નથી વાવી, બે વર્ષથી હવે આવતા હતા ને તે અવાર જીવીસ વાવી. અને અવાર જીવીસને આપણે મસ્ત બિયારણ આવી ગયું અને અસલ ઉગાવ બધો બહુ સારો હે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને પછી મળીએ બપોરે. બપોરના બે વાગ્યા ને તો વરસાદ આવી ગયો. અહીંથી આખું ચાલુ કર્યું, જો વાં સુધી પહોંચ્યા. અહીંયા જો થોડો બે જ ઉથલી ભરાણી અહીંયા ત્યાં સુધી પહોંચ્યા તો પાછો વરસાદ આવી ગયો છે. બે વાગ્યા ખાલી જોઈ લ્યો દે છે એમ બાકી દે છે. બાજરો જો મસ્ત બધો ક્યાંક ક્યાંક ઘાટો રહી ગયો હે, બાકી હાલી ગયો હે બધે દાંતે. એટલે મસ્ત પાટલા થઈ ગયા ચોખ્ખા. મને લાગે પાછો આખું જો છે હવે તો. કેવા પાણી ભરાવા માંડે જો પાટલામાં ડાયરેક્ટ, એટલો મસ્ત વરસાદ વરસે છે. હમ ધબધબાટી બોલાવે ભાઈ વરસાદ. આમથી આવે છે રિલાયન્સ તારે છે. અને વરસ હોય તો હું વાર લાગે, જીરકવારમાં પાણી પાણી કરી દે છે. જોઈ જોઈ જો અહીંયા સુધી આવેલું હતું, બાર વાગે રેવા દીધું હતું, છાંટા આવ્યા હતા ને થોડા થોડા બંધ કરી દીધું. પાછા બે વાગ્યા ને તો મીંડો દેવા જઈ લ્યો.
એટલો બધો વરસે છે, બધે દેખાય છે. આ થાંભલો ના આયલો ને રોટાવેટર હાલી ગયો પછી, એટલે જો ખબર પડી જાય ઉથલે ઉથલે નિશાન થઈ ગયું છે. ઉથલની નિશાન થઈ જાય, ઉથલની નિશાન થઈ ગયું છે સાઈડ. મસ્ત હશે એમ જો પાણી ભેરે છે બધા એટલી વારમાં.